હાલો હાલો, હા, કપાસ છે. જય ભગવાન.
કપાસિયા વીણતા હતા.
હાલો હાલો, આમ હાલો, હાથ ધોઈને હાલો.
હાલો હાલો, તો તાણ કરે છે બેહવાની હવે.
ગુડ મોર્નિંગ, નમસ્કાર, welcome, ફરી સ્વાગત છે આજના નવા વ્લોગમાં સૌનું તમારું. બધા કેમ છો? મજામાં? હવે આજે તારીખ છે 29 અને ગુરુવાર. તૈયારી અત્યારે હાલે છે 2 દિવસના ટૂરની. જો આ છે ને, એક દિવસ જવું, એક બે દિવસ જવું હોય, લાંબા થઈ જાય કા ગોઠવણીમાં, કપડાથી માંડી બધી સેટિંગ કરવામાં. ગુડ મોર્નિંગ અભિભાઈ, જાગી ગયા છે હે? જાનુ આજે છે ને નીચે બા દાદા ભેગી હુઈ ગઈ હતી, એટલે અત્યારે સવારમાં જાનુ બેન તમને ન મળ્યા. વેદાંતને એના આંટી ઉઠાડી દીધો. ઉઠી ગયો હે? ઉઈ ગયો હતી નીચે. નાસ્તો ચાલુ છે. ચટણી આ એક અમારા બેને મોકલી, મમતા બેન મોકલી ચટણી છે ને, આગળ બહુ વખાણ કરતી હતી ફોનમાં. હે?
એ વખાણ કરતી હતી.
નહીં, હા, ગુલાબો.
મસ્ત છે કાકડા કેરી.
કાકડા કેરીની.
બે કોળી લાટ.
કાકડા કેરીને શીખી લેવાય.
તો ગુલાબ.
હા, શીખી લેવાય, બનાવી નાખે. કાકડા કેરી કેરીની જગ્યાએ કાકડા કેરી નાખવાની, એટલે સારી લાગે એમ. જો આ જાનુ દીદી અહીંયા હુઈ ગયા છે ને, એટલે હુતા રહીએ તો 9 વાગ્યા સુધી, નકર ઉપર કોઈ દી 9 વાગ્યા સુધી હુતી નથી. કેમ જાનુ એટલી બધી હુતી બટ્ટુ? મારો દીકરો આજ તો મારી પાસે નહોતી હુતી. લે ઉઠ. શું થાય છે? 9 વાગી ગયા. આગળ ઉઠવામાં કેટલો હાલ આવતો તો ઉઠી ગઈ છે હવે તો જાગી ગઈ છે મારો દીકરો. જાનુબેન, ઓલાને ફોન બોન આવ્યો હતો કે નહીં ભાઈ જાનુ? નૈતિકભાઈ
આવ્યો હતો નહીં તો હું તો હતો કે થોડો ઉઠે.
એટલે જ અત્યારે સવારમાં વહેલો ફોન જ ન કરું.
ઈ કઈ ઉઠે નહીં. ભાભી ભાખરી રોટલા
તો નાસ્તો કરી લીધો છે ને હવે ઓફિસે જવાની તૈયારી. આજે વેદાંતભાઈ મારે છે ગુલ્લી, કેમ કે એને ત્યાંથી પછી રિટર્ન આવવાનું કાંઈ મેળ
તો મારા મમ્મીની માસીનો ડેલો આવી ગયો છે. આ જુઓ તમે.
અંદર લઈ જાઓ.
ખોલે તો સારું, અંદર જવા દે. ડેલો ખોલીને બતાવું પણ ખાઈ પડી પેડા. બોલો બોલો. હે, રાવણા પડવાનું ચાલુ કર્યું. આ જોવો જોવો જોવો, પડતા જ જઈશ, પડતા જ જઈશ. કેટલા પડ્યા આમાં તો જો. બસ એલી, હવે એટલા માણ ખાય. કોન્ટ્રોવર્સી થઈ ગઈ.
જય શ્રી કૃષ્ણ. આ વડો તો કોઈ મકો દે. જય શ્રી કૃષ્ણ વિજય પટેલ.
અહીંયા અહીંયા કયો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય સ્વામિનારાયણ.
સારું છે ને તમારે બધાને?
મજા મજા હો.
છે.
બસ એલી હવે કેટલા ખાય, કેટલા લાટ ખીરા. મમ્મીના મામાનું ગામ છે નિંગાળા અને અમે અત્યારે ત્યાં ચા પાણી પીવા આવ્યા છે. તો મમ્મીના નાનાને મળાવી તમને મળે તો. આ ગામ છે, નાના કઈ દેખાતા નથી, ગામમાં કઈ ગયા છે, આગળ આવે એટલે મળાવી મમ્મીને.
હાલો હાલો, હા કપાસ છે. જય ભગવાન.
કપાસિયા વીણતા હતા.
હાલો હાલો, આમ હાલો, હાથ ધોઈને હાલો.
હાલો હાલો, તો તાણ કરે છે બેહવાની હવે.
હા, હાલો.
1:20 થઈ છે. ઘરે જવા ઓફિસેથી તો નીકળી ગયા છે. રોજની જેમ મોડું તો થઈ જ જાય છે, એટલે આજે ઘરે જઈને કંઈક કેવું પડે. કાલના વિડીયોમાં તમે જોયું ગુલાબ કેવી ખીજાઈ ગઈ હતી ને નવરું થવાની ઉતાવળ હોય કે ખવડાવવાની ઉતાવળ હોય ખબર નથી. હવે ઘરે જાય પછી ખબર પડે. પછી એક છે ને નાની એવી ટ્રીપ પ્લાન કરી છે એક 2 દિવસ માટે, એટલે કાલે અમે જઈએ છીએ ત્યાં. આમાં સરપ્રાઈઝ જેવું કંઈ હોય નહીં એટલે તમને કહી દઈએ છીએ. કાલના વ્લોગમાં એ મજા આવશે તમને. એક ટ્રીપ છે મસ્ત સુપર નજીકના વિસ્તારમાં, ક્યાં જવાના છે એ કાલે જ તમને કહીએ, એટલે હું છે કે તમને થોડીક મજા આવે અને સસ્પેન્સ રહે વ્લોગમાં તે. ચાલો હવે ઘરે મળીએ. આ એમની આ બુકુ લઈને અહીં બેઠી છો, ચોપડા હારે છે હે?
હજી લખી રહ્યો છો? હજી લખી રહ્યો છો કોક તો.
કેમ, શું કરતો હતો? નહોતો લખતો હે?
5-10 મિનિટ લખ્યું.
હા, પછી?
તું કાળો.
હમ હમ હમ.
કાળી. મમ્મી ક્યાં ગઈ?
મને શું ખબર. કેમ, તાર મમ્મી એ નથી? ઉપર હુઈ ગઈ હશે.
કિશુભાઈ ક્યાં ગયા?
એ હુઈ ગયા બાર લિવિંગ રૂમમાં ઇન બાબે. ને બાદોમાં આમ બાદોમાં જાનું. હાલ મને જમવા દે બેટા. એ બી એમ કરી મારે મૂકી દે, મૂકી દે અભી. હવે જાનું અભી બસ હવે મારો દીકરો મને આગળ જમવા દે ને તો મને બહુ ગમે. જાનુ દીદી મારા માટે ડીશ તૈયાર કરવા માંડી છે અત્યારે. કેટલી રોટલી છે જાનુ? ઓય બાપા, એટલી બધી નથી ખાવાની એ બેન. હા, 5 છે તો મૂકી દે 5 રોટલી. આજ તો ખાઈ લેવી, તું દેશો ને એટલે 5 થોડી છે.
1, 2, 3, 4 ને 5.
મૂકી દે, રસ છે ને તો જ હાલશે હો.
મોટી રોટલી છે કિશુભાઈ.
કિશુભાઈ બનાવી છે. ચોળી બટેકાનું શાક છે. કરવું પડે ને તો સાદું રોટલી નો કહેવાય, સાદું રોટલી એક પણ નહીં આવે, પણ મોટી રોટલી. તું રસ લઈ લે, હું શાક લઈ લઉં એનું તું આપીશ.
બસ.
ઓકે, બસ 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 બસ, નહીં નહીં નહીં, જો ઢોળ્યું ન્યા. એવું તો થાય કા. હવે એટલો રસ્તો હાલે જ ને જાનુબેન. હા, અહીંયા છે ચાલ્યું. હા, ડોયો જો હે ને કા એવડે ક્યારે ભરાઈ રહે? ઈ હાંજ પડશે ભરાઈ રહે.
ભરાઈ જાય.
એ એમ તો હું કહેતો હતો તો જો ઢોળવાની જ થઈ જો. ઢોળ્યું? અહીં લાય, હું લઈ લઉં. અહીં લાય, તું ઢોળે જાનું. જો તો ફરતી કરશે, વ્હાઈટ કો સાફ કરજે. ટાઈમ થયો છે 3 વાગ્યાને 25 મિનિટમાં અને બાય જ્યુસ આપણું તૈયાર રાખ્યું હશે. તો હવે ફોન આવે છે, ફોનમાં પડ્યો. કોનો ફોન આવ્યો એટલે વધ્યો. વિજય નહીં, પપ્પા. હાલો. ના ના, આ અંદર રૂમમાં પડ્યો હતો, મારા મમ્મી બહાર કામ કરે છે.
ઠીક, કાંઈ નહીં. તો મેં કીધું ઓલા વીડિયો ખબર ન હોય ને એવું પૂછતો નહીં તારા મમ્મીને.
હા.
ઓલા હીરાબેન પાસે જાવ, હીરાબેન મરી ગયા ને કેટલા વર્ષ થયા?
હીરાબેન કાલે હીરાબેન ને વાત થઈ હતી, એવડે હીરાબેન
હું થયું?
કાલે તમે પૂછતા હીરાબેન પાસે જાવ, મરી ગયા ને કેટલા વર્ષ થયા એમ કે. એ પાછા એમાં કહેતા હતા હતી હવે મરવા પડ્યા હશે એમ.
કેટલા વર્ષ છે?
ખબર હોય એટલી વાત કરવી, કોઈ ગામમાં જો હોય તો કે આને ક્યાં કઈ ખબર પાસ છે.
એટલે ન કીધું હોય તો ન ખબર હોય એમાં.
એને નો ખબર હોય લે.
એટલે જાવું છે ભારતીને મળવા, પણ એ ભૂલી ગઈ હીરાબેન હીરાબેન.
લ્યા.
હા હા, ભૂલી ગઈ ભારતી.
હા.
હા, ભારતી બેન.
તો આગળ થોડીક વાર પહેલા જે દાદાનો ફોન આવ્યો અને વાત કરતા હતા ને વિડીયો એ કે પૂછીને બનાવજો, કેમ કે કાલની વાત અમે કરતા હતા, હું ને બા ને જાનુ ને બા કહેતા હતા કે અમારી બેનપણી છે ટીમ્બીમાં ને એને ટોકી જતી ને કાલના વિડીયામાં છે, તમે કદાચ ન જોયું હોય તો જોઈ લેજો, કે હીરાબેનને મારે મળવા જવું છે ને તારા પપ્પાનું ઘણા સમયથી કહું છું એમ. એટલે દાદાને આગળ વિડીયો જોયો હશે, દાદા ઓફિસે છે, સવારના વૈયા ગયા છે, તો એને ફોન આવ્યો, ન ખબર હોય તો વાત ન કરતા, હીરાબેન ગુજરી ગયા ને કેટલા વર્ષ થઈ ગયા એમ. એટલે બાના બિચારાની ખબર નથી, પણ એમાં એવું છે કે ભાઈ ગામમાં ગુજરી ગયા હોય તો અહીંયા સમાચાર કોઈ દી મેળા ન હોય ને ક્યારે પછી મળવાનું થતું ન હોય, એટલે બાને ન ખબર હોય કોઈ. એને કાલ પાછા બા એમ કહેતા હતા હતી બિચારા મરવા પડ્યા હશે, હવે તો ઉંમર થઈ ગઈ છે એમ. એટલે એ હીરાબેન જે બાના બેન પણ હતા એ ઘણા સમયથી પહેલા ગુજરી ગયા એમ. 7 વાગ્યાને 10 મિનિટે ઘરે પહોંચી ગયો છું ને ઘરે બે પંખા ચાલુ ને નીચે કોઈ બેઠું નથી.
બે બંધ કર્યા.
કેમ બે બંધ કર્યા?
અને રસોડામાં રસોઈની તૈયારી ચાલુ થઈ ગયું એવું લાગુ છે. હા, મસ્ત ટી શર્ટ પહેર્યું છે. આવું ટી શર્ટ લેવાય, હંસા વાળું. હે, મસ્ત છે તો ટી શર્ટ તો લેવા. એવા સમાચાર તો સાંભળ્યા, પેન્ટનું ઊંચું.
ઈ પ્લાઝા પેન્ટ ગમતા નથી એને.
વાંધો ન્યા છે ને, ગમે નહીં કોઈ વાત, કોને ખબર.
હજી થોડીક પાસ્ટમાં જ હાલે છે.
હું કેમ ગમી ગયો છું કા?
એ હજી શું કહે?
તો મારી હાટું લાવી બતાય મને, કેટલા લાવી મારે?
એક હવે તો ખબર એમ કે ન મેં.
ગુલાબને જાનું છે ને, એ બે મારે ટી શર્ટ લેવા હતા, પણ સાઈઝમાં થોડુંક ટૂંકું પડ્યું અને પાછા બદલાવા આવ્યા છે, પણ લગભગ બંધ થઈ ગયું લાગે. ના ના, ખુલ્લું છે, વાંધો નહીં. જો 8:10 છે ને, ઘેરે હાથ હવા હાથે આવ્યો, પાછો ટી શર્ટ બદલાવા ગયા ને હવે 8 વાગ્યા ગયા તો પાછા અમે આવી હોતી ગયા. એટલે આવું ફાસ્ટ કામ તો ક્યારેક જ થાય. શું કેવું હે?
તમારે જેન્ટ્સને નો વાર લાગે.
તો તમારે કેમ વાર લાગે?
અમારે લાગે.
કઈ રીતે, શું કામ?
બાયુને લાગે, બધાને લાગે.
કન્ફ્યુઝ જ એટલી હોય એમ ને?
કોમેન્ટમાં પૂછો.
કોમેન્ટમાં પૂછું.
અને અમુક જગ્યાએ તો લેડીઝને બદલાવાની મનાઈ હોય, જેન્ટ્સને બદલાઈ દે.
હું બોલું?
અહીંયા જ હતું, આપણે ગોડાઉનમાં નહોતા ગયા? ત્યાં નિયમ જ છે, લેડીઝની વસ્તુ નહીં બદલાઈ દેવાની, જેન્ટ્સની બદલાઈ દેવાની.
લઈ જાય.
મારેલું જ છે, લેડીઝની વસ્તુ નહીં બદલી દેવામાં આવે.
તમે લેડીઝ એટલી બધી બદનામ છો કે નહીં હે બદલાવ બાબતે? એમાં સુરતની લેડીઝ વધારે બદનામ હશે મને એવું લાગે, વરાછાની ખાસ તો. કેમ છો? ફરી નાખ્યા?
આવો ફરી.
અભિની ફેવરેટ ટીમ છે રોયલ ચેલેન્જર બેંગ્લોર, અને અત્યારે આઈપીએલમાં મેચ ચાલુ છે બેંગ્લોરની ને હે પંજાબ ને બેંગ્લોર.
પંજાબ, પંજાબ.
શું સ્કોર થયો?
56માં 5.
હે, પંજાબનો તો 10 ઓવર નહીં થાય પેલા ભારત જીતી જાય. હાલો, પંજાબ તો ગયું નહીં, પંજાબ તો આવશે કા હજી બીજો ચાન્સ મળશે ને. ચાલુ છે દૂધીનું શાક અને રોટલો, અહીંયા ખીચડી, ચટણી મમતાબેનની અને ઓલી બેન રોટલો અને દૂધીનું શાક ખાયલા. તો આ મહેમાન આવી છે ને આવું ન કરું ખવડાવ તાર ભાઈ. હે બા?
ગોટાળો ગોટાળો નાન બધા વાત કરી છે, કીધું હોય તો ન કરે.
ગોટાળો બનાવો તો એમ.
અમે આવ્યા તો શાક બનાવી નાખ્યું.
બાને કઈ જવાય ને, બાને અમારે એ તો ફાઇનલ જ હોય. તમે થોડાક મોટા પડે એટલે રસોઈ ચાલુ કરી દઈ.
અરે એ તો આમથી રમીને આવ્યો ને એટલે નીચેથી આવ્યો બાને લઈને, તો એ આમ મેચ જોતો હતો.
કોણ?
અભી. એવું એમ એક્સપ્રેશન કરે ને આપણને એમ તો હું આરસીબી હારી ગયું છે. એના આજે જોયું ને તો બે વિકેટ. પછી મેં કીધું હવે દાંત કેટલે તમ તારે, હવે વાંધો નહીં. પછી પાછું હમણાં નાવા ગયો તો એ આવ્યો, તો એવો આમ સિરિયસ, ઓ હવે તો ગયું આરસીબી એમ જ બેઠો હોય. તો હું ગયો ને તે 5 વિકેટ પડી ગઈ. મેં કીધું હવે પાછું દાંત કેટલે તમ તારે આવી ગયું.
એ આગળ મેં આવીને પૂછ્યું ને શું થયું?
મોઢું રાખે.
મોઢું એવું હતું ને, મેં કેમ ધોઈ નાખ્યા?
હા, તો મોઢું એવું જ રાખે.
હાવ ધોઈ નાખ્યા, એ કે હાવ ધોઈ નાખ્યા.
પછી સ્કોર એમ દેખાય ને એટલે પાછું દાંત કાઢવા પડે.
એટલે એને આરસીબી ટીમમાં કેમ ઈ હોય એટલો અંદર ઇન્વોલ્વ થઈ ગયો છો.
હવે બોલ થોડોક રહી જાય ને કટ્ટી અડતા એટલે આમ કરે.
ઓલી સાફ કરજે બીજી લાઈટની.
હવે દવા કરે.
હે?
બોલ થોડોક રહી જાય ને કટ્ટી અડતા આમ બેટ્સમેન આમ બેઠો બેઠો કરે આમ તો.
હાવ ઇન્વોલ્વ થઈ ગયો પણ આઈપીએલ ની ટીમમાં ઈ. એમાં જો એ આરસીબી જીતી ગયો ને એટલે તારી અણી કાઢવાની છે. ઈ આ મનમાંથી વિચારી રાખ્યું હશે, કેમ કે આરસીબી નો આ વિરોધી પપ્પા અને ઓલો પાકો એનો ફેન. ઓલી આઈપીએલ ઓલી મેચ જીતો ને 250 રન માર્યા ને, આમ નો જીતી ગયો આરસીબી 250 228માં. હુઈ ગયો હોય ને તો આ જગાડવાનો છે, બાકી મૂકું નહીં આજે કે એને હુઈ ગયો તો. જો ટી શર્ટ ન્યુ, હવે એ પહેરી જવો એકવાર.
દાદા મોટું નાનું થાય.
નાનું તો મારું મને થઈ રહે નહીં દાદાને કોઈ દેના. ઓહો હો, વાહ હીરો વાહ, વેરી ફાસ્ટ. હવે ફોનમાં મજા આવે ને? ફોન ન દીધો ને તો મોઢું સડાઈને બેઠી. જો હજી હજી દીધો છે તોય તમે જો પપ્પા.
બહારનું કવર આવ્યું નહીં હજી, 2 દી થઈ ગયા છે.
કેટલી તારીખ બતાવે?
આ કોનું?
હે,
ડીલે થઈ ડિલિવરી.
મારું જ થઈ. હવે રેડી ને માપ. ટી શર્ટ બદલાવા ગયા હતા પણ બદલી તો ન દીધું, બીજું લીધું. ઓલું ટી શર્ટ પછી એક્સચેન્જ પછી કરવાનું, ત્યાં ત્યારે એ લોકો બંધ કરી દીધું દુકાન. તો એનું કપા એટલું બધું માથું દબાઈશો તો માથું ભાંગી જાય તો.
માથું હતું?
હા, કપાળ.
હા, સોરી,
લે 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 ગળું.
મેં કીધું ગળું હશે એટલે હું તો બોલું.
આવી દીદી મળશે નહીં પછી કે
જોતી નથી.
હાલાકી મારા માથે હાથ ફેરવે તે જ મને મજા આવશે.
જોતી નથી વાળી. એ તો મારા તો જોઈશ છે ભાઈ, મને જાનું વગર તો મજા જ ન આવે. કા જાનું? આપણે હામું નથી જોતી.
ફૂલાવે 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 છે, ફૂલાવે છે.
હામું જો, હામું જો, હામું જો.
આખો ઉપર બે તો ખોળામાં જાય.
બે છોકરા દાદાની સેવામાં લાગી ગયા છે પગ કસરવામાં. એક ખાલી વીડિયા પૂરતા ખાલી કરે છે. હવે કોણ વીડિયા પૂરતું કરે છે એ તમે તમારી રીતે નક્કી કરજો.
ખોળામાં રાખીને બેઠા હોય બધું વિડીયો પૂરતું.
હવે ખોળામાં ન રાખો ને કઈ કરતાય ન હોય, વીડિયા પૂરતું ન કરતા હોય એમ.
એક દીકરી માથામાં હાથ ફેરવે.
અને
એ વિડીયો પૂરતું કરે છે.
જાનું માથામાં હાથ ફેરવે, દાદાનું માથું કસરે છે.
દાદા કરતા વધારે એનું માથું કસરત હોય છે. તો ઓલા છે ત્યાં, દા છે ત્યાં.
તો જાનુબેન, આજે એક કોકે કોમેન્ટ કરી છે, જાનુ દાદા પાસે એકાદું ગીત ગૌરાયું નહીં એમ. હે જાનુ? તો કઈ
આજે દાદાને માથું દુખે છે કે નહીં દાદા?
દાદાને માથું દુખે છે એટલે ગીતનો પ્રોગ્રામ નહીં થાય ભાઈ.
મને ફાવતું નથી, કેમ કસરવા મારે પગ
તું કે હું હોય તો એવું
પપ્પા તમે ઈ કે ને એમ તમે થઈ જાઓ.
થોડાક આઘા હોય, આઘા હોય.
હા બસ, એમ નથી ફાવતું.
હા, એમ કંઈક કરવું પડે એમ છે. કઈ એક કામ કરું, હું તો એવું.
હા બસ, તમે બે અહીંયા આવી જાઓ. ટેકો જોશો ને એમાં ફાવતું નથી.
હા.
હમ
બે આમાં ખુરશી આવી જાઓ એટલે બેન ખુરશી આપી દઉં. હે જો ફર્સ્ટ ક્લાસ પેકિંગ ચાલુ થઈ ગયું છે. આ કેમ ભીનું છું લેંગો? ઓલા સાટા ઉડ્યા છે. અને અભિભાઈ તો એના મોજમાં ક્રિકેટ મેચ જોવે છે. આરસીબીને જીતાડવામાં તનતોડ મહેનત કરી રહ્યો છે અભી. અને અહીંયા અમારા બધાને કપડાં પેકિંગ ગુલાબ કરી રહી છે. જાનુબેન બાથરૂમમાં નાવા ગઈ છે. એટલે નાઈને તૈયાર થઈને ફર્સ્ટ ક્લાસ વહેલું સૂઈ જવાનું છે. એટલે વહેલા સૂઈ જાય, સવારે વહેલા જાગી સવારે 7:30, મેક્સિમમ 7:30 નીકળી જવાનું. અને આમ તો અહીં ઘરેથી આપણે 7 વાગે નીકળી જવાનું છે. ઓલાપણાથી ઘરે રાકેશના ઘરેથી 7:30 એટલે નીકળવાનું છે. એટલે અત્યારે છે ને વહેલા સૂઈ જાય છે, એના માટે અત્યારે આપણે બ્લોગને એન્ડ કરવો પડશે. તો અહીંયા બ્લોગને આપણે એન્ડ કરીએ છીએ. આવતીકાલે ફરી નવા દિવસે નવા એન્ટરટેનમેન્ટમાં એટલે જ મજા આવશે, વધારે આવશે, કેમ કે આપણે એક નાની ટૂર માટે નીકળીએ છીએ. તો મળીએ હવે આવતીકાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી તમે લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરતા રહેજો. ચાલો.